હેલો ગાઈઝ, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગાઈઝ, આજે અમે લઈને આવ્યા એક ધમાકેદાર ચેલેન્જ વીડિયો. તો ગાઈઝ, ચેલેન્જ વીડિયો સ્ટાર્ટ કરતા પહેલા અમારા વિડીયોના લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, બરોબર?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો કિંજલ, બધા હું પહેલા સમજાવી દઉં, પહેલા માહિતી આપી દઉં, બરોબર? આ ચેલેન્જ છે એમની પહેલા હું ઘર બનાવી દઉં. તો ગાઈઝ, પહેલા છે ને, હા, હું ઘર બનાવું પહેલા, ફટાફટ ઘર બનાવી દઉં.
ઘર કઈ રીતે ઘર બનાય?
રહોડું બધું આવી જાય.
રહોડ બધું આવી જાય આમાં તો.
બહાર પેન્સિલ
ઓહ. અરે, એક ઘર.
પેન્સિલ મસ્ત નહીં.
હમ તો ગાઈઝ, આર્મી બની દીધા છે ત્રણ ખંડ. એ પવન આવ્યો.
<laughs>
અરે, એ ખંડ તૂટશી, પવન આવે છે ને.
ઘર તૂટે છે.
ઘર તૂટે છે મારું.
તૂટી ગયું ઘર.
જો કિંજલ, બધા માહિતી આપી દો પહેલા, બરોબર? ગાઈઝ, મેં ત્રણ ખંડ બનાવી દીધા છે, એક ખંડ, બે ખંડ, ત્રણ ખંડ, અને ટોટલ ભાઈઓ શું ચાર, બરોબર?
ચાર.
તો ચાર ભાઈઓ છું અને ખંડ શું ત્રણ.
ત્રણ,
ત્રણ.
તો ત્રણે ભાઈઓના છે ને એક એક દિવાલ આપી, અહીંયાથી દિવાલ લેવ, અહીંયાથી દિવાલ લેવ, અહીંયાથી દિવાલ લેવ, બરોબર? ત્રણે ભાઈઓમાંથી એક એક દિવાલ ઉપાડી અને ચોથા ભાઈને એક ઘર બનાવવાનું છે.
ઘર બનાવવાનું.
અને તોય ટોટલ ઘર થવા જવું ચાર.
ચાર.
ત્રણ ખંડ, ત્રણ ખંડ તૈયાર, બરોબર?
ચાર ઘર તો
ત્રણ ઘર અને ઘર બનાવવાનું છે ટોટલ ચાર, બરોબર?
હમ
ત્રણે ભાઈઓમાંથી એક એક દિવાલ ઉપાડી, ગમે ત્યાંથી ઉપાડો, અહીંથી ઉપાડો, અહીંથી ઉપાડો, અહીંથી ઉપાડો, ટોટલ ખંડ બનાવવાના છે ચાર.
હમ
તો ગાઈસ, પહેલો વારો છે હવે પપ્પાનો, બરોબર? પપ્પા, મિનિટ સ્ટાર્ટ કરીએ.
હમ
પહેલા ઉભા રહેજો, એક જ મિનિટ અંદર ચાર ભાઈઓનું ઘર બની આવવાનું છે.
એક જ મિનિટ રાખી છે.
આ ભાઈના, આ ભાઈના, બરોબર?
મિલનભાઈ ના
આ ઘર સાઈડમાં મૂકી દીધું, બરોબર? એ ભાઈના છે ને ઘર બની છે, ભાઈ દુબઈ છે, એ આવે છે. એટલે એક એક દિવાલ કરી અને ઘર બનવાનું સ્ટાર્ટ કરો. ચલો, મિનિટ સ્ટાર્ટ કરી. ચલો પપ્પા, આવી જાઓ ફટાફટ, ચાલી.
હા,
પપ્પા મને લાગે જીતવાના લાગે છે. તો એક ઘર તો પપ્પાએ તોડી જ કાઢી. તો પપ્પા એક ઘર તોડી નાખે છે.
સીટુ ક્યાં? દા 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 દા.
એ મિનિટ મિનિટ લેવાય.
પપ્પા એક કલર ભેગા કરે બધા.
એક કલર વાળો ત્રણ, એક ઘર તો તૂટી જ પપ્પાનું. હજી અડધી મિનિટ વાર છે પપ્પા.
બનતું નહીં, બનતું નહીં કે બનતું નહીં.
હા, હમ બનાવ બનાવ.
હા, ઓથી બની કાઢીએ ડાયરેક્ટ.
તો એક ઘર તૂટ્યું.
સીટુ દાદા બોલો
પેલું પેલું લઈ લે.
જલ્દી જલ્દી, કમોન પપ્પા, ટાઈમ જ્યો.
દાદા.
ટાઈમ ઘર બન્યો.
ભાઈ, ત્રણથી થયા, પણ આમ
પપ્પા, મિનિટ પતી જાય, પતી જાય, પતી જાય.
એક ઘરનો પાયો
ઓ બરાબર,
સ્ટોપ.
પૂરવાનો છે ને.
જો પપ્પા, જો તમારે છે ને એક, બે, ત્રણ ઘર, ત્રણ ઘર કમ્પ્લીટ થયા, પણ ત્રણ ભાઈ તો એવું ઘરા ખરા, તો એક ઘર તો બાકી રહ્યું, બરોબર? મિનિટ પતી જાય. હવે વારો છે મમ્મી તારો, બરોબર? ઘર ફરતી મારે બનાવવા પડશે. તો કઈ જો વારો છે મમ્મી નો. મમ્મી, મિનિટ સ્ટાર્ટ કર, જલ્દી જલ્દી.
હમ જલ્દી જલ્દી. શિવ પાયો ઉપાડું.
<laughs>
કરવાનું ઘર બનાવવાનું
પાયો ગોળ ગમે તે.
Mummy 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 mummy
પાયો ગોળ મમ્મી જલ્દી કમોન.
હમ
mummy mummy mummy.
પછી
આ ઘર ઉડી ના પવન આવે છે
મોટા સુધી જે ઘર તો નહીં ઉડતા.
એ ઓય.
હા, અને ત્યારે આ એક ઉગાડો થઈ ગયો પાયો.
એટલે ગોઠી નાખે.
આમાં ઓને લઉં કે ઓને લઉં, શિયો લઉં?
જેને તને જે તને યોગ્ય લાગે લે. ઓગણચાલીસ.
Mummy mummy mummy
mummy જલ્દી.
Complete complete. અને આ ત્યારે આ આ ઉગાડો
મોના સો ઘર તોડી નાખે તાર તો. જલ્દી જલ્દી.
mummy mummy mummy.
mummy તાર મિનિટ પતી જાય.
ના, બરાબર.
સ્ટોપ. તું તારી એક જ ભૂલ થઈ જાય લે.
ઓહો શું તે
તો કઈ જવો વારો છે પરિકાનો, બરોબર? પરિકા મિનિટ સ્ટાર્ટ કરવાની છે. લે સ્ટાર્ટ કર ફટાફટ, ચાલ.
સ્ટાર્ટ જલ્દી.
ચલો ઘર બનાવવાના છે, ચાર ઘર બનવાના છે.
ચાર. ચાર.
ત્રણ ભાઈ.
એક ભાઈને મેં કે તો ખબર પડે.
હા, એક ભાઈને લે મેં હું હાથમાં ભૂલી જવાય. આ સાઈડમાં મેકી હાલ.
દિવાલ નહીં બની તાર તો નહીં
હા, ઘર બનાવવાનું છે. ચૌદ સેકન્ડ, પંદર, સોળ, સત્તર, અઢાર.
ચાલ થાય તા કહેતા હે ને તાર ઘર ચાલુ કરી દે
પાયા ગોડા ચાલુ કરો.
પાયા પુરવાના.
પાય ગોડવા જલ્દી, પાય ગોડવાનું ચાલુ કર તું.
તાને.
એ પવન જલ્દી.
એ
ઘર તોડી તૂટી ગયું પવનનું વાસોડાનું.
હમ ચોત્રીસ, ચોત્રીસ.
બધું ઉડી જાય છે ના તો પાયા તો
અલે
હવે બધું રમન ભમન થઈ જાય.
અરે
ના પાડે કે ઘર તમે ના બનાવો કે.
વાયરાનો
પરિકા તને ઘર બનાવી દે લાગે છે. પવન વરુણ દેવ ઘર બનાવી દે કે પરિકા તને.
હાય
હા, ત્રણ બની જાય.
ત્રણ ઘર તો કમ્પ્લીટ બનાવે, ચોથા ભાઈ નું હરખું બનાય
ત્રણ થઈ ગયું,
હા, ત્રણ લાઈન સર બનાવે છે, એક જ દિવાલ બનાવે.
કે
પણ આ તૂટી જાય છે ઘર તો.
ફરી એક જ દિવાલ ત્રણ ઘર બનાવે.
પતિ જો પરિકા તાર ટાઈમ આઉટ. જો એક મિનિટ થઈ જતા તાર જો
હા,
થઈ જઈ ઓ ઘરે ના બની હું
થઈ જઈ તાન.
એક આખી દિવાલ બાકી રહી ગઈ.
તારી એક દિવાલ જો, એક બે ત્રણ તો તાર કમ્પ્લીટ થઈ.
એક રહી ગયું,
પોતે છે તું એક બે ત્રણ તો મને જોવો.
એક રહી ગયું ઘર બનાવવા.
ત્રણ ભાઈ માટે એક ભાઈ તારે એક સ્ટીક તો લાવવાની રહી કે
રહી ગયું.
તાનો
ફરતી બનાવતા
હવે હારી જઈ હું.
હમ હા રીતે જો તે તે જીતે એવો સ્વાદ નહીં એ કેટલી.
હું હેને જીતી.
આ તો ઘર તો પાયો તો બનતો જ નહીં, પાકો નહીં થતો, કાચો રહેતો.
હમ તો કઈ જવો વાળો છે કિંજલ નો.
કિંજલ
કિંજલ મિનિટ સ્ટાર્ટ થાય જલ્દી. કિનલે કિનલે.
સ્ટાર્ટ કરી દીધી.
કિંજલ બોન કિંજલ
હા
બોલો બોલો, બુઆ
સ્ટાર્ટ કરી
બોન કિંજલ બોન
બુઆ
હવે સ્ટાર્ટ કરી નાખી છે.
કિંજલ બોન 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 કિંજલ બોન
બુઆ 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 બોલો.
<laughs> એટલે વાંધો નહીં, એ તો કુકરી આ ઘર તો માણસો છેલ્લે બેહાડે ને તો વાંધો નહીં આવે.
ચાલશે ને?
હા, માણસો છેલ્લે જ બેહાડવાનું તારે.
ચાલે
કિંજલ બોન કિંજલ બોન કિંજલ બોન કિંજલ બોન જલ્દી પાયા પૂરજો ઘરના.
જલ્દી પવન.
ઓ તરફણીયો બંગલો બનાવ્યો, ત્રણ ઘરનો માળ બનાવ્યો.
મંદિર બનાવીશ કઈ.
અલે કેલે
અરે પવન ટાઈમે જતો રહ્યો.
મિલનભાઈ માટે ઘર બનાવજો.
જલ્દી.
ઘર બનાવો જલ્દી મિલનભાઈ માટે, જલ્દી દિલીપભાઈ માટે બનાવો ને.
મારે તો રમણ ભમણ થઈ ગયું બધું.
કેટલે જલ્દી.
મિલનભાઈ માટે ઘર બનાવો ને દિલીપભાઈ માટે.
બધું મારે તો રમણ ભમણ થઈ ગયું.
હમ પાયા તૂટી ગયા,
હમ કેટલે?
ચાલો
પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ.
કાચા રહી ગયા લાગે ને.
હવે બની ગયું. ચાર ભાઈઓ.
પપ્પા કઈ નાખે મેં.
કિંજલ બંને બનાવી દીધું ચાર ભાઈ અને ઘર.
હમ તો ગાઈસ, કિંજલે છે ને કમ્પ્લીટ બનાવી દીધા, પણ કિંજલ ઈજી હતું. આમાં હું કાન હતું ખબર છે તમારા? જેમ આ રીતે હતું ને, હા, અરે આ રીતે બરોબર ઘર, બરોબર. અને આ ઘર આ રીતે હતું. આ જરા ત્રણ ભાઈઓ થઈ ગયા, ચોથા ભાઈને ઘર આલવાનું હતું ને, હા, તો બે બે ત્રણ દિવાલો ઓયથી ઉપાડી સીધી ઓમ કરી દે નથી, અને આરી ઉપાડી અને ઓમ મૂકી દે, એટલે ચાર ભાઈઓને
ચાલ.
ચાર ઘર.
ચાર.
થઈ ગયા, બરોબર.
હમ
હમ
હમ તો ગાઈઝ, આ વિનર થઈ છે કિંજલ.
કિંજલ
તો ગાઈઝ, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તા નહીં.
હા, ચલો ગે.
Tata, bye bye.
Tata.